છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે સંબંધ એક એવી બાબત છે જેને વ્યક્તિ પોતે જ બનાવે છે અને તેને નિભાવવાની જવાબદારી પણ પોતાની ઉપર જ હોય છે. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે મેં લખ્યો છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે સંબંધો, રિલેશનશિપ્સ. મેં લખ્યું છે કે જ્યારે બે મન શારીરિક હાજરી ના હોવા છતાં એકબીજાથી જોડાઈ શકે છે, તો તે ખરેખર સાચો સંબંધ છે. મારા મિત્રો, વાત ખૂબ જ સીધી છે, ખૂબ જ સરળ છે અને એટલી જ મહત્ત્વની છે. ઘણીવાર એવું બનતું હોય છે મારા મિત્રો કે આપણે જેને યાદ કરતા હોઈએ તે વ્યક્તિ ત્યારે આપણને યાદ કરતી હોય છે. જ્યારે આપણે કોઈના માટે વિચારતા હોઈએ છીએ ત્યારે બની શકે કે તે વ્યક્તિ પણ આપણા માટે વિચારતી હોય. ભલે તે વ્યક્તિ આપણી પાસે હાજર નથી, આપણી સાથે નથી, છતાં પણ આપણને એવું લાગે કે તે આપણી સાથે જ છે. જ્યાં આ પ્રકારના સંબંધો બંધાય છે ને મિત્રો, તો આનાથી સૌથી સારા સંબંધો કોઈ જ નથી હોતા. કારણ કે આપણે જોયું હોય છે કે વ્યક્તિઓ સાથે હોવા છતાં પણ એકબીજાના મનમેળ નથી હોતા, એટલે સાથે હોવા છતાં પણ એવું લાગે કે જાણે તેઓ અલગ છે. અને અમુક વ્યક્તિઓ એવા હોય છે કે તે લોકો જુદા હોવા છતાં, અલગ હોવા છતાં, બીજી જગ્યા હોવા છતાં પણ એ લોકોના મન એટલા મળેલા હોય છે કે આપણને લાગે કે તેઓ એકબીજાથી આજે પણ નજીક છે ને અત્યારે સાથે જ છે. તો બસ આપણે પણ આપણી જે કોઈ વ્યક્તિ આપણને જે ગમે છે, આપણે જેની સાથે સારો સંબંધ બનાવવા ઈચ્છીએ છીએ, જેને આપણે ચાહીએ છીએ, જેના વિશે આપણે લાગણી કરીએ છીએ, તે વ્યક્તિ ભલે આપણી ચા પાસે ના હોય છતાં પણ જો આપણે તેને દિલથી યાદ કરીએ, દિલથી વિચારીએ, ભલે પછી તે વ્યક્તિ આપણી સાથે આપણા ઘરમાં ના હોય, આપણા શહેરમાં ના હોય, આપણા રાજ્યમાં ના હોય કે આપણા દેશમાં ના હોય, તે વ્યક્તિ ક્યાંય પણ હોય, છતાં પણ જો આપણે તેને ખરા દિલથી યાદ કરીએ અને તે વ્યક્તિ પણ જો આપણને તેવી જ રીતે યાદ કરે, આપણે જ્યારે તેના માટે વિચારીએ ત્યારે તે પણ વ્યક્તિ આપણા માટે વિચારે, તો મારા મિત્રો, આનાથી સારામાં સારો સંબંધ બીજો કોઈ ના હોઈ શકે. કારણ કે આપણે હર હંમેશ બધાની સાથે નથી હોઈ શકતા. જ્યારે આપણા મન મળેલા હોય છે ને ત્યારે એનાથી ઉત્તમ કશું નથી હોતું. તો બસ મારા મિત્રો, સંબંધોનો આ જે ગુણ છે તે આપણે આપણા જીવનમાં ઉતારવાનો છે અને આગળ વધવાનું છે. Thank you.